નમસ્કાર દોસ્તો ઘણા દર્દીઓ અમને એવું પૂછતા હોય છે કે સર હવે અમારી ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમર થઈને તમે એમ કહો છો કે અમને ઘૂંટણનો ઘસારો આવી ગયેલો છે તો આ શું રિવર્સ થઈ શકે ખરો મતલબ કે ઘૂંટણ જેવો પહેલાં હતો તેઓ તેવો થઈ શકશે ખરો તો દોસ્તો તમે લોજિકલી જોવા જાઓ મતલબ કે પ્રેક્ટિકલી તમને દુખાવો જે થઈ રહ્યો છે ઘૂંટણના ઘસારાના કારણે તે જઈ શકે છે બીજી વસ્તુ કે તમને સીડી ચડોતરો કરવામાં તકલીફ પડી રહી છે તો તે પણ નોર્મલ થઈ શકે છે કઈ વસ્તુ નોર્મલ નથી થઈ શકતી એ છે એક્સરે એક્સરેમાં જ્યારે પણ એવું દેખાય છે કે બંને ઘૂંટણ એકબીજાને ટચ થઈ રહ્યા છે તેમાં ઘસારો આવી રહ્યો છે તો તે એક્સરે નાઇન્ટી નાઇન ક્યારેય પણ પાછો નોર્મલ નથી થવાનો હવે તેવું શા માટે થાય છે જ્યારે પણ ઘૂંટણનો ઘસારો થાય છે ત્યારે તમે જુઓ તો આ બે ઘૂંટણના જે હાડકા છે તેની વચ્ચેની ગાદી હોય છે આ ગાદી ઘસાઈ જાય છે તેના કારણે ઘૂંટણના જે બે હાડકા છે તે એકબીજાની નજીક આવી જાય છે અને એક્સરેમાં એવું દેખાય છે કે બે હાડકા વચ્ચેની જગ્યા કમ્પ્લીટલી જતી રહેલી છે મતલબ કે ઘૂંટણમાં ઘસારો છે હવે તમે જ્યારે પણ સ્નાયુઓની કસરત કરવાની ચાલુ કરો ઘૂંટણના જે આગળના સ્નાયુ હોય છે છે પાછળના હેમસ્ટ્રીંગ હોય છે આ બધા સ્નાયુઓની કસરતો ચાલુ કરો તો તમારા ઘૂંટણનો જે દુખાવો છે તે ઓછો થઈ જાય છે અથવા ઇવન કમ્પ્લીટલી જતો રહે છે તમે સીડી ઉતર કરવાનું ચાલુ કરો તેમાં પણ કોઈ તકલીફ નથી રહેતી તમારે તમારું વજન ઓછું કરવું જોઈએ અને તમારી લાઇફસ્ટાઈલ સારી રાખવી જોઈએ થોડા ઘણા દિવસો કે એક બે મહિના માટે તમારે નીચે બેસવાનું અવોઈડ કરવું જોઈએ આ બધી જ વસ્તુઓ તમે કરશો તો તમારો ઘૂંટણનો દુખાવો જતો રહેશે તે નોર્મલ થઈ શકે છે તમારી પ્રેક્ટિકલ કન્ડિશન છે તે ફરીથી નોર્મલ થઈ શકે છે પરંતુ જે ઘૂંટણના બે હાડકાં વચ્ચેની ગાદી છે તે ઘસાઈ ગયેલી છે તે ક્યારેય પણ રીજનરેટ ફરીથી નથી થતી તેથી તમે ક્યારેય પણ એક્સરે ફરીથી કરાવીને જોશો તમને ઘસારો થયો છે તમને દુખાવો થાય છે ત્યારે એક્સરેમાં ઘસારો તમારે આવતો હતો હવે તમે એક્સરસાઇઝ ચાલુ કરી જેટલી મેં વસ્તુઓ કીધી એ બધી વસ્તુઓ ચાલુ કરી દીધી અને તમને દુખાવો જતો રહે છે ત્યારે પણ જો તમે ઘસારો તમારો એક્સરે કરાવશો તો તેમાં ઘસારો તો દેખાશે જ તેથી જે પણ દર્દીઓ અમને પૂછે છે કે સર ઘસારો આવે તે નોર્મલ થશે કે નહીં તમારો દુખાવો જઈ શકે છે તમે પ્રેક્ટિકલી ઘસારાને ભૂલી જઈ શકો તેવી કન્ડિશનમાં આવી શકો છો પરંતુ એક્સરેમાં કોઈ દિવસ ઘસારો નોર્મલ નથી થતો ધન્યવાદ